પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા કેબિનેટ મંત્રી બન્યા બાદ Porbandar આવતા જિલ્લા ભાજપના કાર્યકરોએ બાઇક રેલી યોજી તેમનું અભિવાદન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે પોરબંદરના મોઢવાડા ગામે ખેડૂત પરિવારમાં જન્મેલા અર્જુનભાઈ મોઢવાડિયાએ બીઈ મિકેનિકલ, એલએલબી સુધી અભ્યાસ કર્યો છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં કર્મચારી તરીકે જોડાયેલા અર્જુનભાઈ રાજકીય કારકિર્દીમાં ગુજરાત વિધાનસભાની અગિયારમી, બારમી અને પંદરમી વિધાનસભામાં ધારાસભ્ય તરીકે રહી ચૂક્યા છે. તેઓ વિધાનસભાના દંડક અને કોંગ્રેસ પક્ષ તરફથી ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. અર્જુનભાઈએ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપનો કેસ ધારણ કર્યા પછી આ તેમની રાજકીય કારકિર્દીમાં મળેલું પ્રથમ મોટું પદ છે.
પોરબંદરમાં પ્રવેશ કર્યા ત્યારે પોરબંદરની જનતાએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ, જુદા જુદા સમાજ અને સંસ્થાના આગેવાનોએ હજારોની સંખ્યામાં હાજર રહીને સ્વાગત કર્યું અને પોતાના પ્રેમની અભિવ્યક્તિ કરાવી. એ માટે અહીંયા પોરબંદરના સૌ નાગરિકોનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું.